પાલક અને મેથીની ભાજી સાથે આજે મગ બનાવીશું અને એમાં આદું અને લસણના ઝમઝમાટવાળા મગ રહેશે અને રાઈસ સાથે સર્વ કરીએ. તો એને માટે ગેસ પર કઢાઈ મૂકી છે, એમાં 3 ચમચી જેટલું તેલ મૂક્યું. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જીરું અને હાફ ટીસ્પૂન રાઈ તથા હિંગ ઉમેરી છે 1/4 ટીસ્પૂન અને 6થી 7 કઢી પત્તાને કટ કરીને ઉમેર્યા. ત્યારબાદ એક કાંદો બારીક કાપી લીધો છે, કાંદાને થોડો સાંતળી લઈએ. ત્યારબાદ 6થી 7 કળી લસણને કટ કર્યું છે અને એક નાના ટુકડા આદુને સળીમાં કાપી લીધી છે અને એક ટામેટુને છીણીને ઉમેરીશું અને આ બધું થોડું 1 મિનિટ જેટલું સાંતળી લઈશું. ત્યારબાદ હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન લાલ મરચું અને 1 ટીસ્પૂન ધાણા જીરું ઉમેરીએ અને એ હાફ ટીસ્પૂન જેટલો સરગવાનો પાવડર છે કે જે મેં ઘરે બનાવ્યો છે. અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ વચ્ચે રાખીને સાંતળી લઈશું. ત્યારબાદ 1.5 કપ જેટલી પાલકની ભાજીને ધોઈને નિતારી લીધી છે અને 1/4 કપ જેટલી મેથીની ભાજી ઉમેરી અને બંને ભાજીને કાંદા સાથે અને મસાલા સાથે સારી રીતે મિક્સ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને મિક્સ કર્યા બાદ ઢાંકીને થવા દઈશું. જોઈ લઈશું. હવે બાફેલા મગ છે, 0.75 કપ જેટલા છે એ ઉમેર્યા અને લગભગ અડધા કપ જેટલું પાણી ઉમેરીશું અને સારી રીતે મિક્સ કર્યા બાદ ફરીથી ઢાંકીને થવા દઈશું. 2 મિનિટ બાદ ફરીથી જોઈ લઈએ અને ફરીથી થોડી વાર 2થી 3 મિનિટ થવા દઈશું ઢાંકીને. અને આપણા મિક્સ ભાજીવાળા મગ રેડી થઈ ગયા છે. તો હવે ગેસને બંધ કરી દઈશું અને સર્વિંગ કરીશું. તો આ રાઈસ લીધો છે, સ્ટીમ રાઈસ છે અને એની સાથે આદુ લસણના ઝમઝમાટવાળા પાલક અને મેથીવાળા મગ છે અને ઉપર કાંદાનું સલાડ મૂક્યું છે અને મેથીયું અથાણું છે. ગરમ ગરમ રાઈસ અને મગની પ્લેટ તૈયાર છે. અને જો રેસિપી ગમી હોય તો એક લાઈક અને એક શેર જરૂરથી કરજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો.